સુવિચાર: ઘોડાને તળાવ સુધી લઈ જઈ શકો, પાણી ન પીવડાવી શકો. આમ તો આ એક અંગ્રેજી કહેવત છે, પણ કહેવતો માનવ સ્વભાવને ધ્યાનમાં રાખીને બનાવેલી હોય છે. અહીં કહેવાયું છે કે ઘોડાને તળાવ સુધી લઈ જઈ શકો, પણ એને પાણી ન પીવડાવી શકો. આનો અર્થ એ થયો કે કોઈ વ્યક્તિની ઈચ્છા વિરુદ્ધ તમે અમુક હદ સુધી જઈ શકો. બીજો એક અર્થ એ પણ થઈ શકે કે આપણે કોઈની ઈચ્છા વિરુદ્ધ એનું ભલું પણ કરી શકતા નથી. માણસ બીજા માણસને કંઈ આપવા માંગે ત્યારે લેનારની પણ ઈચ્છા હોવી જોઈએ. જો લેનારને કોઈ ઈચ્છા ન હોય તો આપ્યાનો કોઈ અર્થ નથી. જેમ કે ઘોડાને પાણી સુધી લઈ જાઓ, પણ જો એને તરસ લાગી હોય તો જ એ પાણી પીએ. માણસનું એવું જ છે, એને જરૂર ન હોય અને કશું આપવામાં આવે તો એને એની કોઈ કિંમત રહેતી નથી. અહીં તે વાતનું ધ્યાન રાખવાની જરૂર છે કે આપનારે જેને આપવાનું છે એની જરૂરિયાતનો ખ્યાલ રાખે. કોને શું જરૂર છે એવું સમજીને આપે તો એનું આપ્યું લેખે લાગે છે.